તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છીએ તળાજા માર્કેટિંગ યાર્ડમાં. તળાજા માર્કેટિંગ યાર્ડમાં આપણે શાકભાજીના બજાર ભાવ બતાવવાનું છે. આગળ રીંગણા છે, ગોવાર છે કે મરસા છે કે એક્સ વાય ઝેડ કોઈ પણ આપણે વસ્તુ જેટલી આવે છે એટલી રહી છે. તો તળાજા તાલુકો છે, ભાવનગર જિલ્લામાં આવશે. આપણે રોજ યાદ રહે એટલે કહેતા રહીએ. આજનો વાર છે બુધવાર. બુધવાર એટલે ગણપતિ દાદાનો વાર. કાલે ગણપતિનું ઘણા લોકોએ વિસર્જન કર્યું છે, પણ ગણપતિ દાદાનો હાસો વાર છે એ બુધવાર છે. મને ખબર છે, એ તમને લાગતું હોય કોઈ માતાજીનો બીજો કઈ વાર આવતો હોય, કોઈ ભગવાનનો વાર આવતો હોય બુધવાર, તો કહેતા રહેશો. તો આપણે આવતા બુધવારથી પણ બતાવવાનું શરૂ કરશું. તો બીજું એ આપણે રોજની માટે કહીએ છીએ વૃક્ષ વાવવા જરૂરી છે. બીજું એ કે આપણે બીજી યુટ્યુબ ચેનલ છે, આપણે જે અત્યારે તમે શાકભાજી વીડિયો છે જય કિસાન એન નવ્વાણું, પણ જય કિસાન ઓફિશિયલ ઉપર આપણા તલ છે, પછી મોવા સાઈડ હોય તો ડુંગળીના બજાર ભાવ આવશે. તો આજે મોવા જ આવશું એટલે એની ઉપર જય કિસાન ઓફિશિયલી આપણે યુટ્યુબ ચેનલ છે, એની ઉપર અગિયાર થી સાડા અગિયાર ની વચ્ચે ડુંગળીનો વીડિયો આવશે. ડુંગળીના કેવા બજાર ભાવ છે અત્યારે, ડુંગળી હરાજી અત્યારે થતી હોય તો ભાવનગર જિલ્લામાં મોવા ખાતે થાય છે અત્યારે, એમ કે મોવા મેન પીઠું છે ડુંગળીનું. તો જે ખેડૂત મિત્રો ડુંગળીનો બજાર ભાવનો આજ વીડિયો જોવો હોય તો આપણો સાડા અગિયારે જય કિસાન ઓફિશિયલી યુટ્યુબ ચેનલ ઉપર આવશે, એની ખાસ નોંધ લેજો. તલનો વીડિયો બને એટલો જો ત્યાં થતી છે હરાજી તો લેવાનો પ્રયત્ન કરી, કેમ કે તલ ઘણા લોકો એવા છે અને સ્ટોક કર્યો છે, તો તલના ભાવ પણ ઘણા ખેડૂત મિત્રોને જાણવા છે એવું હું આશા રાખું છું. તેને પણ હું પ્રયત્ન કરીશ મોવા જઈને હરાજી રહી છે, મોવા કેવા બજાર ભાવ છે એ પણ બતાવવાની કોશિશ કરીશ. બીજું કઈ વધારે કહેતો નથી, પણ વૃક્ષ વાવવા જરૂર છે. આવતા આવનારા સમય માટે આપણે ઉનાળાથી ગરમીમાં લૂથી બચવું છે. તો હજી લગભગ ઘણા મતલબ આગાહી કરશે, હું નથી કહેતો કે વરસાદ થાય કે ન થાય, જો કે હમણાંથી બધા લોકોએ કોમેન્ટ લખવાનું ઓછું કરી દીધું છે અને વીડિયો જોવાનું ઓછું કરી દીધું, કેમ કે આપણે કઈ ખાસી માહિતી દઈએ છીએ એમાં તમને રસ નથી, એ તો ફાઇનલ થઈ ગયું છે અને એમાં મારે કઈ કહેવાની રોજ જરૂર નથી. અને અમુક વાત છે એ રોજ કહેવાથી કોઈ ફાયદો નથી. અમુક વસ્તુ છે રોજ રોજની ઘેરે જાય તો વેલ્યુ ને મને હું તમને રોજ કહું તમને સારું નથી લાગ્યું તો મને ખબર જ પડે છે, પણ હું મારું કહેવાનું બંધ નહીં કરે, તમને સારું લાગે તો ઠીક છે. કેમ કે અમુક વસ્તુ છે એ રોજ કેવું જરૂર છે, કેમ કે આપણે આવતા ભવિષ્ય માટે સુધારવાની વસ્તુ છે. એટલા માટે વૃક્ષ વાવશું તો આપણી ત્રણેય ઋતુ હરખી થઈ, એ માટે હું રોજ પ્રયત્ન કરું છું અત્યારે કહેવાનું, પણ આપણે નથી કહેવું, નથી કોમેન્ટ લખવી, કેમ કે હજાર થી પંદરસો લોકો વીડિયો જોતા હોય તો પચાસ ટકા આવવાના છે. પચાસ ટકા લોકોને લખતા આવડતું હોય તો સાતસો થી આઠસો જણા લખતા આવડતું, સો જણા પણ સો કોમેન્ટ નથી આવતી. તો મતલબમાં પાંચ ટકા લોકો પણ એવા નથી કે એને કંઈ લખવું છે, લખતા આવડે છે છતાં નથી લખતા. તો કંઈક ને કંઈક લખો, આપણા વિડીયોમાં સારો લખતો હોય, તમને લાગતું કે હું ભૂલ કરું છું તો લખો, કેમ કે કોઈ પણ માણસ રહે એનાથી ભૂલ થાય, મારથી થાય, કોઈ પણ થાય, ભગવાનથી ભૂલ થતી તો આપણથી ભૂલ પણ થાય. આપણે કંઈક નવું નવું તમને જાણી દેવા માંગીએ છીએ, કેમ કે આગળ તમને કંઈક થોડી થોડી માહિતી આપો. ઘણા લોકોને ફોન આવે છે, તમે આગળ કંઈક ને કંઈક નવું બતાવો, એટલા માટે આપણે આવો પ્રયત્ન કરીએ છીએ. તો કાંઈ વધારે કહેતો નથી, મળીશું આપણે આગળના વીડિયો સાથે. મોરપીસ રીંગણા લાઈવ હરાજી. આ છે ઓળાના રીંગણા મોરપીસ.
આ રીંગણાના પંચાવન રૂપિયા, પંચાવન રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. ઓળાના રીંગણાના પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ ઓળાના રીંગણા. આ રીંગણાના પંચાવન, પંચાવન રૂપિયાના કિલો મોરપીસ રીંગણા. લીલું લસણ આવેલું છે માર્કેટમાં, અઢીસો રૂપિયાનું કિલો, અઢીસો રૂપિયા લીલું લસણ. આ કોથમરીના અઢીસો રૂપિયા, બસો પચાસ, જેવી ક્વોલિટી એવા ભાવ. કોથમરી બસો પચાસ આ કોથમરીના. આ છે આદુ જૂનું, સો રૂપિયાનું કિલો જૂનું આદુ. આ છે નવું, પચાસ રૂપિયાનું કિલો, પચાસ રૂપિયા નવું આદુ. શેડિયા મરચા પચાસ રૂપિયાના કિલો, પચાસ રૂપિયા શેડિયા મરચા, જેવી ક્વોલિટી એવા ભાવ.
બાડી આવડે હાલો ને ઝીણો અવાજ નીકળી.
આ રીંગણાના પંચાવન રૂપિયા, પંચાવન રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા પંચાવન રૂપિયાના કિલો આ રીંગણા. આ રીંગણાના પચાસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
કયું આપ્યું એ? આમે આપ્યું ને?
હા, નાનો એ
અલ્પેશભાઈ. હા, અલ્પેશભાઈ.
આ રીંગણાના પંચાવન રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, પંચાવન.
પંચાવન.
આ રીંગણાના પંચાવન પંચાવન રૂપિયાના કિલો. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
વલ્લભભાઈમાં વલ્લભભાઈમાં ખાટ ગાહડી આવી ગઈ, જોઈ જાઓ. ખાટ ગાહડી આવી ગઈ વલ્લભભાઈમાં. એ હું લઈ લેવા ઘણી.
આ રીંગણાના પચાસ રૂપિયા, પચાસ રૂપિયાના કિલો. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા. આ રીંગણાના પંચાવન રૂપિયા, પંચાવન રૂપિયાના કિલો. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા. કારેલા બજાર ભાવ ત્રીસ રૂપિયાના કિલો, ત્રીસ રૂપિયા કારેલા. આ કોથમરીના બસો ને ત્રીસ, બસો ને ત્રીસ રૂપિયા. જેવી કોથમરીની ક્વોલિટી એવા ભાવ. કોથમરી બજાર ભાવ બસો ને ત્રીસ. દૂધી બજાર ભાવ પંદર રૂપિયાની કિલો, પંદર રૂપિયાની કિલો દૂધી, પંદર રૂપિયા. જેવી દૂધીની ક્વોલિટી એવા ભાવ. પંદર રૂપિયાની કિલો આ દૂધી. કોથમરી માટે લાઈવ હરાજી. માલની શોર્ટેજ.
ની વાત છે. હા, પણ લઈ લે ને બે કેરેટ બસો વીસ રૂપિયા. દસ તો એને મેં જાવ તો તને ન દઉં.
બસો પચાસ રૂપિયાની કિલો કોથમરી, અઢીસો.
તાની માની લઈ લે ને.
દેશી ભીંડો આવેલો છે માર્કેટમાં. દેશી ભીંડો વીસ રૂપિયાનો કિલો. કેટલાનો? ત્રીસ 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 રૂપિયા દેશી ભીંડો. તાંજળિયો આવેલો છે માર્કેટમાં ત્રણ રૂપિયાની જોડી, ત્રણ રૂપિયાની જોડી તાંજળિયો. કિલો ભીંડો દસ થી બાર રૂપિયા ભીંડો, દસ થી બાર રૂપિયા લીલો ભીંડો. દસ થી બાર રૂપિયા.
લીંબુ બજાર ભાવ પચાસ થી લઈને સો રૂપિયા, પચાસ રૂપિયા થી લઈને સો રૂપિયા લીંબુ. જેવી લીંબુની ક્વોલિટી એવા ભાવ. લીંબુ બજાર ભાવ.
બાંજો બાંજો કાકા બાંજો.
જેવી
પાંસઠ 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 સિક્સટી ટુ
પાસઠ રૂપિયા, સિક્સટી ટુ મોરપીસ રીંગણા જેવી ક્વોલિટી એવા ભાવ બાસઠ રૂપિયા. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
એક ખરેલું કાઢો તમે.
લીલો પડ્યો ત્યારે તમે આવ્યા.
પંચાવન ભાવ દો. રીંગણાના પંચાવન રૂપિયા જાય છે, એ જાય છે પંચાવન.
આ રીંગણાના પંચાવન રૂપિયા, પંચાવન ના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા
રૂપિયા બોલો કરેલા એક નંબર. પચીસ રૂપિયા ભાઈ, છવ્વીસ રૂપિયા ભગવાનભાઈ, છવ્વીસ છવ્વીસ રૂપિયા ભાઈ,
કારેલા લાઈવ હરાજી
તમારા આવ્યા પાછા
છવ્વીસ છવ્વીસ રૂપિયા, છવ્વીસ છવ્વીસ રૂપિયા કરેલામાં છવ્વીસ રૂપિયા ભાઈ, છવ્વીસ રૂપિયા. હાલો એક મિનિટ, હાલો છવ્વીસ છવ્વીસ રૂપિયા બાંધો. હાલો કરેલું કાકા,
છવ્વીસ રૂપિયાના કિલો કારેલા, છવ્વીસ રૂપિયા.
હાલો કેટલા મૂકો એમાં?
લેખવાની લખવાનું કોક આવે છે.
કેટલા મૂકો? ત્રીસ રૂપિયા, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા ભાઈ, ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, એકતાલીસ રૂપિયા, બેતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા ભાઈ, પિસ્તાલીસ રૂપિયા રહીમભાઈ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા ભાઈ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા. હાલો બાંધો ભાઈ, બાંધો.
આ રીંગણાના પિસ્તાલીસ, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ પિસ્તાલીસ રૂપિયાના કિલો.
હાલો ભાઈ, એમાં કેટલા મૂકો ઝવેરભાઈ? સાઠ રૂપિયા, સાઠ રૂપિયા ભાઈ આમાં.
દાદા ગઈ કોને?
તમારી આવી, તમારી આવી.
મને દીધી.
સાઠ રૂપિયા કિશોરભાઈ, સાઠ, સાઠ રૂપિયા ભાઈ એમાં પૂરા સાઠ રૂપિયા. જોઈ લો, હાલો સાઠ રૂપિયા, સાઠ રૂપિયા. કાકા કારેલા લખાવજો. હાલો રેડી. સાઠ પૂરા ભાઈ. એકસઠ રૂપિયા, બાસઠ રૂપિયા, બાસઠ, બાસઠ, બાસઠ રૂપિયા રીંગણામાં, બાસઠ રૂપિયા, ત્રેસઠ રૂપિયા, ચોસઠ, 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 ચોસઠ રૂપિયા, ચોસઠ રૂપિયા ભાઈ, ચોસઠ, ચોસઠ રૂપિયા. હાલો બાંધો.
આ રીંગણાના ચોસઠ, સિક્સટી ફોર, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા ચોસઠ રૂપિયાના કિલો. આ રીંગણાના પંચાવન રૂપિયા, સફેદ વત્તા મોરપીસ પંચાવન.
મોટાના પાંત્રીસ, બત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ, મોટાના એકતાલીસ, એકતાલીસ, મોટાના હો તેતાલીસ,
ઓળાની રીંગણાની લાઈવ હરાજી.
અડતાલીસ ભલે થાય.
તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, મોટા છે હો પિસ્તાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ,
પિસ્તાલીસ ઠોકો. હવે વેચી નાખવાનું છે.
ઓળાના રીંગણા.
મોટાના પિસ્તાલીસ, બે ના પચાસ, બે ના પચાસ, હવે એક ના પંચાવન, હાલના તારે લેવે તો પંચાવન, છપ્પન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, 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 ઓગણસાઠ, હે બે ના સાઠ, હાલો બે ના સાઠ, બે ના સાઠ, હાલો બે ના સાઠ, જાઓ દો, હાલો લઈ જાઓ.
બરોબર ઓગણસાઠ.
આ રીંગણાના સાઠ રૂપિયા, સાઠ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
તેતાલીસ કરો, પિસ્તાલીસ કરો, સુડતાલીસ કરો.
આના પાસઠ રૂપિયા, પાસઠ રૂપિયાના કિલો, પાસઠ, પાસઠ રૂપિયાના કિલો છે આ રીંગણા. આ રીંગણાના સુડતાલીસ, સુડતાલીસ રૂપિયાના કિલો.
લઈ લો ને.
આ રીંગણાના પાસઠ,
બાપામાં છે બે.
પાસઠ રૂપિયાના કિલો, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
નાની કઈ છે બે માંથી?
આ બે એની જ છે.
નાની કઈ છે?
આ રીંગણાના સાઠ રૂપિયા, સાઠ રૂપિયાના કિલો, સાઠ રૂપિયાના કિલો આ રીંગણા. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોટ પીસ રીંગણા. લસણ બજાર ભાવ. આ લસણના ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયાનો કિલો. આ છે અઢીસો. જેવી લસણની ક્વોલિટી એવા ભાવ. ટમેટા બજાર ભાવ પિસ્તાલીસ રૂપિયાના કિલો, પિસ્તાલીસ રૂપિયાના કિલો.
થઈ ગયા છે.
જેવી ટમેટાની ક્વોલિટી એવા ભાવ, પિસ્તાલીસ રૂપિયા. ટમેટા બજાર ભાવ પિસ્તાલીસ રૂપિયા.
પાંચ
થોડાક નાખો.
હોલર મરસા પાસઠ રૂપિયાના કિલો, પાસઠ રૂપિયા. જેવી ક્વોલિટી એવા ભાવ. હોલર મરસા સિક્સટી ફાઈવ. સૂકી ડુંગળી પાંત્રીસ રૂપિયાથી લઈને પિસ્તાલીસ રૂપિયા. સૂકી ડુંગળી પાંત્રીસ થી પિસ્તાલીસ.